નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે આ વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, રાજ્યમાં અષાઢ અને શ્રાવણમાં ધોધમાર વરસાદ વરસ્યા બાદ ભાદરવો પણ ભરપૂર જોવા મળી રહ્યો છે. આજે સવારથી જ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. તો વડોદરાના દેવ ડેમમાં બે દરવાજા ખોલાતા ઢાઢર નદીમાં ફરી એકવાર પૂર આવ્યું હતું. ડભોઈ નજીકથી પસાર થતી ઢાઢર નદીના પાણી નીચાણવાળા રસ્તાઓ પર ફરી વળતા સાત ગામોનો સંપર્ક કપાયો હતો. રાજ્યમાં સવારે છ થી બાર દરમિયાન કુલ ત્રેસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ બનાસકાંઠાના ધાનેરામાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સિઝનનો સરેરાશ એકસો ચોવીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. તો મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં સપ્ટેમ્બરમાં અષાઢી માહોલ રહેશે તથા બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ છે, તેમજ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. તો મિત્રો, આજથી રાજ્યમાં ભારે વરસાદ થઈ શકે છે, તેમજ પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ પડશે અને પંચમહાલ, દાહોદ અને લીમખેડામાં પણ વરસાદ પડી શકે છે. તો મિત્રો, મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડશે. વડોદરા, આણંદ અને નડિયાદમાં પણ વરસાદ પડશે, તેમજ વરસાદના કારણે નાની નદીઓમાં પૂર આવી શકે છે. તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં ભારે વરસાદ આવી શકે છે. તો મિત્રો, કડી, જોટાણા, સમી અને હાજીરમાં વરસાદી ઝાપટા પડી શકે છે, તેમજ અમદાવાદ અને ગાંધીનગરમાં માત્ર હળવાથી ભારે વરસાદ પડશે. સાથે જ સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં વરસાદ આવી શકે છે. ગુજરાતમાં સોળ સપ્ટેમ્બર સુધી વરસાદ રહેશે અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે. ભાદરવી પૂનમ આસપાસ રાજ્યનું હવામાન પલટાશે. તો મિત્રો, હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે કે આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર ઘટશે. આજે દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તેની સાથે સાથે છોટાઉદેપુરમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. હજી પણ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. તો રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો એકસો ત્રેવીસ ટકા વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો મિત્રો, હવામાન વિભાગની વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, તેમાં આજે વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડી શકે છે અને છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ તથા અરવલ્લી અને દાહોદમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
તો મિત્રો, આવતીકાલથી રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને રાજ્યમાં મોન્સૂન ટ્રફ, ઓફશોર ટ્રફના લીધે વરસાદ પડવાની શક્યતાઓ છે. તો મિત્રો, ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં એકસો સોળ પોઈન્ટ બાવીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. તો સૌથી વધુ કચ્છમાં અત્યાર સુધીમાં એકસો ઓગણએંસી પોઈન્ટ ચોત્રીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. તો મિત્રો, સૌરાષ્ટ્રમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં એકસો પચીસ પોઈન્ટ પચાસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. તો મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં એકસો સત્તર પોઈન્ટ બેતાલીસ ટકા વરસાદ નોંધાયો છે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતમાં એકસો તેર પોઈન્ટ છપ્પન ટકા સિઝનનો વરસાદ વરસી ચૂક્યો છે. આગામી બે દિવસ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી કરાઈ છે. તેમાં દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઉત્તર ગુજરાતમાં પણ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તો મિત્રો, આજે બનાસકાંઠા અને પાટણમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે તથા અમદાવાદમાં ધીમી ધારે વરસાદ પડશે. તો મિત્રો, સુરત, વલસાડ અને વડોદરામાં મધ્યમ વરસાદની આગાહી સાથે નવસારી, તાપી અને ખેડામાં વરસાદની આગાહી કરાઈ છે. તો અમદાવાદમાં આજે હળવા વરસાદની આગાહી છે. મોન્સૂન ટ્રફ પસાર થતા હોવાથી વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજે મધ્યમથી ભારે વરસાદની આગાહી થતાં અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર અને નર્મદામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તેમજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ખેડા અને વડોદરામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.